ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લાના હાડગુડ ગામે પ્રથમવાર અશ્વદોડ સ્પર્ધા યોજાઈ. આણંદ જિલ્લાના હાડગુડ ગામના ઉસ્તાદ ગ્રુપ દ્વારા અશ્વદોડ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અશ્વદોડમાં આણંદ જિલ્લા સહિત અન્ય જિલ્લાઓમાંથી પણ અશ્વ ભાગ લેવા આવ્યા હતા. આ અશ્વદોડ નિહાળવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અશ્વદોડની સ્પર્ધાને ગામના આગેવાન આરીફભાઈ રિયલે રિબિન કાપી ખુલ્લી મૂકી હતી. આ સ્પર્ધા ઘોડાની રેવાલ ચાલ ઉપર યોજાઈ હતી. આ સ્પર્ધામાં આવેલા ઘોડેસવારની કરતબ અને ઘોડાની રેવાલ ચાલને મહત્ત્વ આપી ઉસ્તાદ ગ્રુપ હાડગુડ દ્વારા ત્રણ વિજેતાઓને ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધામાં પ્રથમ નંબર મેળવનાર સુરતના અયુબ ઇશાકને ટ્રોફી સાથે 7786 રૂપિયાનું રોકડ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યારે બીજા નંબરના વિજેતા આસિફ પઠાણને ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું અને સ્પર્ધામાં ભાગ લેનાર સમગ્ર ઘોડેસવારને મેડલ અને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઉસ્તાદ ગ્રુપના પ્રમુખ રફીક, માહિર, તુર્રાબ, આદિલ, જાવેદ તેમજ શરીફભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું તથા તેનું સંચાલન આરિફ સૈયદ ભુરિયાભાઈ અને સાજિદ સૈયદ ટેકરાવાળા દ્વારા કરવામાં આવ્યું હતું.